ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામના આજરોજ દેશના સીમાડાનું રક્ષણ કરવા સરકાર દ્વારા અગ્નિવીર યોજના અમલમાં મુકાઈ ત્યારે પ્રશ્નાવડા ગામના બંને યુવાનો પરેશભાઈ હાજાભાઈ બાંભણિયા તથા રાજભાઈ દિલુભાઈ ચુડાસમા દેશની રક્ષા કાજે અગ્નિવીર આર્મીમાં જોડાયા. અગ્નિવીર જવાન ઓડિશા ખાતે અને એક જવાન હૈદરાબાદ ખાતે, એમ બંને જવાનો ટ્રેનિંગમાં ગયેલ અને ભારે મહેનત કરી ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતનમાં આવતા સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામ ખાતે પહોંચતા સમગ્ર ગ્રામજનો અને તમામ સમાજના લોકો સાથે મળી ગામ લોકો દ્વારા અગ્નિવીર જવાનનું ઉત્સાહભેર સ્વાગત કરી અને ગામમાં તિરંગા યાત્રા કાઢી ઢોલ શરણાઈ સાથે ભારત માતા કી જયના નારા સાથે પ્રશ્નાવડા ગ્રામજનો લોકો, યુવાનો, મહિલાઓ અને ગામના આગેવાનો, સગા સંબંધી જોડાઈ ભવ્ય સ્વાગતમ કર્યું હતું. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
જય હિન્દ બધા લોકોને. મારું નામ બામણિયા પરેશ. જ અત્યારે હાલમાં તો કે અમે બંને ભાઈઓ રાજ ચુડાસમા અને હું પરેશ, તો કે અત્યારે હાલમાં હું હૈદરાબાદથી ટ્રેનિંગ પૂરી કરી, આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને વતન આવ્યો છે. જ્યારે રાજભાઈ ચુડાસમા તેઓ ઓડિશા ખાતેથી ટ્રેનિંગ પૂરી કરી, આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને ઘરે આવ્યા. તો અમે વિચાર્યું નહોતું કે ગામ સમાજ દ્વારા અમારું ભવ્ય સ્વાગત આવી રીતે કરવામાં આવશે. તો અમને ખૂબ અનેરો આનંદ થયો કે અમારા ગામમાં અમારા તમામ સમાજના લોકોએ અમારું ખૂબ ખૂબ તો કે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો આજે અમને એ વાતની બહુ જ ખુશી છે.
કેમભાઈ લાખાભાઈ જાદવ. હવે અમારા ગામનું ગૌરવ, અગ્નિવીરની યોજના હેઠળ જે લોકો આ ટ્રેનિંગ પૂર્ણ કરીને બે યુવાનો આવ્યા છે, અમારા ગામનું ગૌરવ છે. અને રાષ્ટ્રની રક્ષા માટે, જે દેશના સીમાડાઓની રક્ષા કરે એના માટે એ લોકો ત્યાં સેવા આપવા માટે ગયા છે અને એમને બિરદાવવામાં આવ્યા છે. અમારા ગામ વતી ટ્રેનિંગ પૂર્ણ કરીને અહીંયા આવેલ છે. કેમ કે રાષ્ટ્ર રક્ષા સમાન પુણ્ય, રાષ્ટ્ર રક્ષા સમાન યજ્ઞ અને રાષ્ટ્ર રક્ષા સમાન વ્રત, આનાથી મોટું કોઈ બલિદાન હોઈ શકે નહીં. આ દેશ સેવામાં એક નવું સોપાન છે અને અમારા ગામને ગૌરવ છે આ લોકો. અને અમારા ગામમાં આ વધારેમાં વધારે આથી યુવાનો જોડાય એવો ગામ લોકોનું એક ગૌરવ છે. અને એમનું ભવ્ય સ્વાગત 3-4 દિવસથી અમે લોકો તૈયારી પર કરતા હતા એના ભવ્ય સ્વાગત માટેની, અને બધા ગામ લોકોનો સાથ, સહયોગ અને સહકાર મળ્યો છે. જય હિન્દ.